Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા સાડા નવ. આજે તો વાતાવરણ થોડુંક સારું છે, એમ બહુ વાંધો નથી. થોડોક વરસાદ સવારે પડ્યો હતો, પણ અત્યારે એમ એ બહુ વાંધો નથી. આજે આટલું આવું વાતાવરણ રહે ને તો ગમે ઓલું એકદમ ઉનાળામાં ગરમી લાગી જાય ને પછી વરસાદ પડે ને એટલે બફારો નકરો થઈ જાય, એમાં થોડીક મજા ન આવે. અને પ્રાશિવ દાદા અને બા રમી રહ્યા છે બાર હોલમાં. હો હો દીકો, દાદા દાદા ચા આપી આય દાદાને, ચા દાદાને આપતો આય મારો દીકરો, ચા આપતો આય મારો દીકરો.
દાદાને આપવા જશે નીચે આપવા જશે. દાદાને આપવા જ જાય.
આપી આવ્યો દીકો.
ઘરે હાર આપી.
જય હિન્દ દાદા. લ્યો હવે કઈ અહીંયા આમ બે નથી દેખાતા, નકરા દાદા જ દેખાય છે.
બસ દાદા જ તે, દાદા જ તે, એને બીજું કોઈ નહીં.
હે કાનો હું બા નથી દેખાતા? કઈ કઈ હોય દાદા દાદા દાદા.
દાદા ના આપે, બસ આપણને ન આપે.
હા લાવો મને આપો. અય દાદા લાવો લાવો મને આપો. જો
એ દાદા
તોય વળી એ દાદા. લાવો મને આપો કાનો, મને આપો, લાવો.
દા દાદા નથી તે, બધું દાદા નથી દેવાનું.
હવે ચડવાનું ઉપર.
હા ચાલ, સમજો સમજો.
જો તો પપ્પા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, મિત્ર વરસાદ અને વિચાર સમયસર આવે તો જ કામના.
સાચી વાત છે. કાનું દાંત કાઢવાના છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા શ્લોક સુના દીજીએ.
ગતિર્ભર્તા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ સુહૃત પ્રભવ પ્રલય સ્થાનમ નિધાનમ બીજમ વ્યયમ.
સરસ, દાંત કાઢવાના તારે. હાલો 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 ચાલો હવે પ્રાશિવને થોડોક નવું નાવણ ધોવણ કરવાનું છે. જો પ્રાશિવભાઈ નાવણ ધોવણ કરાવી દઈએ, પછી પાછા ફરી મળીએ. તો જો હવે અહીંયા બપોરના જમવાની તૈયારી થવા માંડી છે ને જમવામાં લીધા છે. જો મમ્મી શું બનાવે છે, મસ્ત મજાના થેપલા ઠંડા ઠંડા વાતાવરણમાં. કા મમ્મી?
થેપલા.
અહીંયા જો આપણી ચા રેડી થાય છે, થેપલા ચા મસ્ત આપણે છુંદો બનાવ્યો છે ને કા મમ્મી? છુંદો તો જો કોને કોને ઠંડા વાતાવરણમાં થેપલા ભાવે કા મમ્મી?
ખાધો તો ને
અમને તો બહુ ભાવે. વાતાવરણ તો હજી વરસાદી માહોલ જ છે. જો
ખાતું નથી
બંધ જ નથી થતું કા મમ્મી?
તો હું બે દી હોય માવઠો, એક દી હોય, કેટલા દી હોય યાર,
તો હું તો જો મમ્મીએ થેપલા બનાવવાનું શરૂ કરી દીધું છે.
કંટાળો આવી ગયો છે.
વાત કરીએ પ્રાશિવભાઈની, તો પ્રાશિવભાઈ જો બતાવો. પ્રાશિવ એ મારો દીકો પ્રાશિવ, શું રમેશ કાનુડો? હે કયું? હું હું કાનું? જો એને ટોયઝ નો અહીંયા ઢગલો કરી દીધો અને એકલો એકલો બિચારો રેમા જ કરે. બધા ટોયઝ એને મતલબમાં બહાર કાઢવા જોઈએ, ટોપલીની અંદર નહીં રાખવાના. એને કાનું, હે ને પ્રાશિવ, એ પ્રાશિવ, બધા કાઢ નાખ્યા દીકુ બહાર? ભરી દ્યો. હાલો બધા, આલે આલે આલે, ભરી દ્યો અંદર ટોપલીમાં ભરી દ્યો બધા, ભરી દેજે ટોપલીમાં. હા, તું ગુડ બોય છો ને? બસ આ બધું ટોપલીમાં ભરી દે. હાલ, બહાર નથી કાઢવાનું, ટોપલીમાં ભરવાનું છે. કાનો દીકો હોય. અરે વાહ, કોની છે? દાદા? દાદા વહી ગયા? દાદા નો લઈ ગયા? આ બધું મમ્માનું, મમ્માનું. હા લાવ લાવ. હવે કાંઈ? તો ચાલો હવે આપણે જમી લઈએ ને પછી ફરી મળીએ. રાશિને લઈને હું ગઈ હતી નીચે, થોડીક વાર નીચે રમાડ્યો તો આવી ત્યાં તો મમ્મી કરવા માંડ્યા થેપલા. વાગી ગયા છે સવા અગિયાર. જો સવા અગિયાર વાગ્યા છે અને આ દાદા દાદા કરે. દાદા નથી, લાવો મને આપી દો બસ મમ્મીનું. ઓકે ઓકે, હવે કાંઈ? ઓકે, હવે કાંઈ બાકી? ડમરું. ઓકે, ઓલી ટોપલીમાં ભરી દે કાનો, આમાં ભરી દે. તો ચાલો સવારે હું મમ્મી કાંઈ નાસ્તો નથી કર્યા એટલે કીધું સાડા અગિયાર થાય ને ત્યાં જમી લે. અને લઈને થોડીક વાર નીચે ગઈ. રોજ મમ્મી નીચે લઈને જાય, મેં કીધું લાવો આજ હું લેતી જાઉં. મમ્મી હું કંઈક કરતા હતા એનું, તો મેં કીધું લાવો હું લેતી જાઉં નીચે. તો આવીને ત્યાં તો મમ્મી થેપલાઈ કરવા માંડ્યા છે. જો તમને બતાવ્યું ને એમ. તો હવે જમી લઈએ પછી પાછા મળીએ. તો જો અહીંયા વાગી ગયા છે જો સવા ચાર જેવું થયું છે. જોવો તમે, સવા ચાર થયા છે ને ત્યાં મમ્મીને ને મારે ને મારે બધાને અલગ અલગ જગ્યાએ ફંક્શનમાં જવાનું. મમ્મીને એને પિયરમાં જવાનું છે, ક્યાંક સાસરીમાં મારે જવાનું છે. અને અહીંયા જો મમ્મી જો વાળ છૂટા રાખીને કપડાં ધોવા બેસી ગયા છે.
ઓલું કર્યું છે ને
કેમ કપડાં નીકળ્યા અત્યારે આટલા બધા કાનજીભાઈના? તો તમે કેમ વાળ છૂટા રાખીને બેઠા?
અમારે થોડી ચાર્જિંગ છે એટલે.
તો મમ્મીને રેડી થવું છે. અમારા લોકોને છ વાગ્યા આસપાસ જવાનું છે. મમ્મીને દૂર જવું છે એટલે એને તો વહેલા જવું પડે. મમ્મીની વહેલા જવાના છે. પાછળ જો બિલ્ડિંગનું કામ ચાલુ છે ને, જો અહીંયા મશીન આવ્યું છે. જો હમણાં આ લિફ્ટ નીચે આવી છે ને, એની અંદર માલ જશે. અત્યારે માલ જો જાય દેખાય તમને? હવે એવડી લીપ આખી ઉપર જશે. તો કેવો માલ જાય છે. હવે તો બધી સુવિધાઓ થઈ ગઈ ને, તો એ છે કે અહીંયા ઉપર આવશે એ લીફ્ટ. નીચે આ ભાઈ ચાલુ કરશે ને એટલે.
ઉપર જાય ને ત્યાં સુધી જોવો આજનું વાતાવરણ મસ્ત હવે ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે. તડકો મસ્ત નીકળ્યો, દેખાતો જશે તમને. અને જો હવે છે ને આ એ ગયું ત્યાંથી લઈ લેશે. હવે એક ભાઈ છે ને બધો માલ કઢાઈ નાખશે. જો તદારાથી બધા વેવે છે. મમ્મીનામાં આવે છે કોલ, માસ આંટીનો કોલ આવે છે. ચાલો તો પ્રાશિવભાઈ શું કરે છે જોઈએ.
હેલો, લગ્નમાં ને અમારા હાર્દિક આવવાના છે.
કાનુડી રમે છે તું.
નવરી અમારા ભાવનગર કેટલા જવાનું?
જો કાનો રમે છે. પપ્પાને અહીંયા બતાવવાનું ચાલુ છે કાર્ટૂન, એને ઘડીક કાર્ટૂન જોવે ને ઘડીક પાછો રમવા માંડે ટોયસ થી. તો પપ્પા શું ચાલે છે અત્યારે યુદ્ધના સમાચાર કઈ નવીન કે કાલ રાતનું હતું ઈ જ?
અત્યારે અત્યારે તો બોર્ડર ઉપર સ્થિર છે.
હા
રાત્રે જે હલચલ થાય એ, કારણ કે પાકિસ્તાનને નુકસાન ઘણું ગયું છે અને આપણે એની બધી કોશિશો આપણે નાકામ કરી નાખી.
હા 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 હા
આપણે એટલા અત્યારે સ્થિર છે.
અત્યારે તો સ્થિર છે ને વાતાવરણ. પણ અત્યારે એમ કે છે કે સુરતમાં ત્યાં બધે એરપોર્ટ ને શું કહેવાય બધે સઘન સુરક્ષા બધી કરી દીધી ચાલુ.
આપણને અગાઉ આપણે કરવું પડે ને સુરક્ષા માટે, એટલે પાછળ કંઈ વાંધો ન આવે એમ, એટલા માટે.
હા હા બરાબર છે. હા હા એટલે અત્યારે એરપોર્ટ ઉપર અને શું કહેવાય રેલવે સ્ટેશન ને બધે સુરક્ષા ચાલુ છે.
બીજો કંઈ વાંધો નહીં. હા હા, કારણ કે આ લોકો ક્યારે અટકચાળો કરે એનું કંઈ નક્કી નહીં.
હા, નકટા હોય તો ગમે ત્યારે કઈ પણ કરી શકે.
હા, એટલે આપણે તૈયાર રહેવું પડે, ભલે એમાંથી થાય કાંઈ નહીં, પણ છતાં.
હા રાઈટ છે. હા રેડી તો રહેવું પડે ને, માણા ગમે ત્યારે ગાંડું છે, ગમે એ કરે.
હા,
જો અહીંયા પ્રાશિવભાઈ રમે છે, દાદાને ફરતે ફરતે ફરિયાદ કરે, દાદા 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 કરતો કરતો કાકાનું જો વાગ્યું ને.
જો બેટા, જો વાત જો ભાઈ, જો ગયો.
ચાલો હવે મમ્મીની લોકો પ્રસંગમાં જાય છે, હું તે હમણાં રેડી થાવ પછી અમે જઈએ છીએ, ત્યાં મળીએ પછી. તો જો અહીંયા વાગી ગયા છે પોણા સાત. તો જો પોણા સાત વાગી ગયા છે ને હાર્દિક છે કે અત્યારે આવ્યા, અમારે મેરેજમાં જવાનું છે ને લેટ થઈ ગયું બહુ, અને અત્યારે એ આવ્યા છે. અજીત કાલે એમ કે છે કે અજીત હું સાડા છ આવીશ કે, તો અત્યારે આઠ વાગે ઘરે આવશે કોને ખબર. શું કેવું તમારે અત્યારે રેડી મોડા મોડા આવ્યા?
કાલે એમથી મોડો આવીશ.
બધા પણીર ને ખાઈ રે પછી આવશો? હે આમ જો એને જવાની ઉતાવળ જોવો તમે.
હા,
ત્યાં છે ને જમણવાર ચાલુ થઈ ગયું છે એટલે એને ઉતાવળ છે કે લેડીઝ પર જમી લે, હું કોની યાર એકલી જમું એમ.
બધું ચાલુ, જેન્ટ્સ ચાલુ થઈ ગયું ને.
એટલે ચાલો તો હવે જઈએ ફટાફટ મેરેજમાં જઈને આવીએ, પછી આવીને મળીએ. મમ્મીની ગયા છે એક સગાઈમાં, સગાઈમાંથી આવે એટલે એને પણ મળાવશું. તો ચાલો પ્રાશિવભાઈ ગયા છે મારા મમ્મીને ઘરે, તો એને પછી અમારા મેરેજમાંથી લેવા જવાના છે, આવીને મળીએ.
હે વરરાજા ની જાને રૂડા હાથીડા શણગારો.
વન મારે મહાદેવનો ચેલો શંખલા વગાડે વગાડે. વન મારે મહાદેવનો ચેલો શંખલા વગાડે. એ શંખલાનો નાદ રે જોવા જાય રે મહાદેવના મેળે, હાલો ને પાર્વતી. વન મારે મહાદેવનો ચેલો શંખલા વગાડે. સરસ મજાની ફરમાઈશ આવેલી છે. હે એ વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, એ વીરને ઝરી ભરેલા સાફા રે, વીરને ચોટાળી બંધો બંધો બંધો. એ વીરને ઝરી ભરેલા ભરેલા ભરેલા, એ વીરને ઝરી ભરેલા સાફા રે. એ આલા નીલવાસ मेरे सूरत का बच्चा बच्चा, मेरे गुजरात का बच्चा बच्चा, मेरे इंडिया का बच्चा बच्चा, जय जय श्री राम बोल राम बोल। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोले।
તો જો આપણે મેરેજમાં ગયા હતા તો આવી ગયા છીએ અને ત્યાં મસ્ત એક મોટો કાંડ કરી દીધો. ચાલો મમ્મીને બતાવીએ, મમ્મીને નથી ખબર હો જે કાંડ થયો ને એ મારી હારે. આજ તો જીવતા જીવતા મરતા મરતા બચી ગયા એને જેવો કાંડ થયો છે. મમ્મીને લોકો આવી ગયા છે, એ ગયા હતા એન્ગેજમેન્ટમાં, તો ત્યાંથી આવી ગયા છે ને મારા કાનો જો મારા પાછળ ઊભો છે, કાનુ જે ઊભો. મમ્મી આજે માંડ માંડ બચી.
એવું છે? શું થયું?
જો અહીંયા હળગી ગયું ઈ.
અરે
જો
દાજી નથી ને પાછી કાંઈ?
ના દાંતતી દાંતતી રહી જ ગઈ. આ તો ન ખબર પડી હોત ને તો વય જ આખું આ બધું આ લઈ જ લે તો તો આ કોટન હતું ને વળી તે ધીમે ધીમે હળગ્યો.
હા, ભગવાને બચાવી લે કે નકર આખું હળગી જાય, ચોટી જાય ચામડી તરત નહીં. હા હા, સીધું લઈ લે, ચોટી જાય ને સીધો ભડકો થાય.
ઓલું સિન્થેટિક હોય ને તો સીધું ચામડી હારે ચોંટી જાય. ક્યારે એક તીખા રોડી ગયો હશે ને કઈ ખબર જ નથી. અત્યારે તો ઓલું બધું એન્ટ્રી કરે ત્યારે ઓલા નથી કરતા, શું કહેવાય એને, શું કહેવાય હાર્દિક, બોમ, ઓલા બોમ નહીં સોરી, ફૂલઝર જેવું કરે ને દાડમ.
હા, ધુમાડો
દાડમ દાડમ ટાઈપ.
હા એવું દાડમ ઓલા કરે છે ને દર વખતે એન્ટ્રીમાં, પેલા દાડમ હોય પછી ઓલા ધુમાડા હોય.
ખરા હોય. હા હા, દાડમાં તે. હા હા,
તે દાડમનો તીખારો ક્યારે અહીંયા અડી ગયો છે ને કાંઈ ખબર નહીં. પછી બધું પૂરું થઈ ગયું ને પછી કીધું કે ભાભી કે કે તારા આગળથી કેમ ધુમાડો નીકળે છે, અહીંયા બધું લઈ લીધું તો જોયું ને તો આ હળગે, તો આટલું હળગી ગયું. જો
ઘણું હળગી ગયું. સારું દાજી નહીં.
તો કેટલું બધું હળગી ગયું, જો રહી ગયું તો કયો.
પછી બધા ધ્યાન જ રાખવું રહે ત્યારે આવે ને ત્યારે બહુ હળગી જાય.
હા પણ કેવી રીતે આપણને શું હોય ઝીણો તો તીખારો શું કરે, પણ તીખારો કંઈક કરી લે બોલો.
હા, કરે કરે
તો માંડ માંડી તો થયું
તરત ઝીણો જ ગયો હોય ને તો તરત ઝડપી લે, તરત હળગવા માંડે.
તો. અને આ જો મારો છોકરો જો જો આજ મારો વીરો રે પરણે રે,
માથામાં શું કરે બિચાર ક્યારનો ગયો જો મારો દીકરો કેવો ડાયો છે, રે છોકરો એટલી બધી વાર
મારો દીકરો ડાયો છે મારો પંપુસ.
બિચારો ક્યારનો ગયો
શું કેવું હાર્દિક,
હા, બોલીએ.
ગાડા પર
યુદ્ધ ઈજ કલ્યાણ.
યુદ્ધ થવાની સંભાવના વધારે જ છે હવે.
હવે તો હું કીધું પાક સરકાર ક્યાં બોલ રહી હે.
પાક સરકાર તો ફેંકાબાજીમાં તો હે માહિર. એટલે થશે થશે.
શું દીકો, ચાલો તો વિડીયો નો એન્ડ કરી દઈશું.
હવ કરી દઈએ.
હા તો આજે માંડ માંડ મેં બચી, બરાબર ને? આગ કે લપેટ મેં આ જાને વાલી થી મેં.
હા, માંડ માંડ બચ ગઈ ને.
તો આ તો નો સાચી વાત છે હો, ભગવાનને જ બચાવી લીધું, નતર આને સળગતા સેજે વાર ન લાગે.
ભગવાન તો બચાવી ગયા.
માંડ માંડ આવડવા કહેવાય ને કે એક તીખારો કાફી હોય કાપડને તો. અને આ છોકરો જો મારા વાળ ખેંચી રહ્યો છે, મોય જાજે બા આગળ ભાગે. આવતો નહીં અહીંયા. નહીં નહીં નહીં, દાદા દાદા નહીં. ચાલો તો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.